એએમસી દ્વારા ગાર્ડનમાં એલઈડી સ્ક્રીન મૂકી જાહેરાત કરવામાં આવશે. એલઈડી પર જાહેરાત કરવાથી મહાનગરપાલિકાને આવક થશે. ખાનગી જાહેરાત ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઉપયોગી જાહેરાત કરવામાં આવશે. સરકારની વિવિધ જાહેરાતો અંગે લોકોને માહિતી આપવામાં આવશે. ગાર્ડનમાં આવતા લોકોને રોગચાળો અટકાવવા કેવા પગલાં લેવા, ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવશે. આટલું જ નહીં, તેમણે એએમસીના અધિકારીઓને તાકીદ કરી છે. કચેરીમાં હાજર રહેવા માટે તાકીદ કરવામાં આવી છે. પ્રતિદિન સવારે અગિયારથી એક દરમિયાન કેબિનમાં હાજર રહેવા તાકીદ કરાઈ છે. આ ગાળા દરમિયાન રાઉન્ડ લેવા, મિટિંગ કે અન્ય કામ રાખવા નહીં તેવી વાત કરાઈ છે. કચેરી આવેલા નાગરિકોને મળી તેઓની સમસ્યાનું ઉકેલવા માટે પણ કહેવામાં આવ્યું છે. કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતના તમામ અધિકારીઓના નિયમોનું પાલન કરવું પડશે. શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તે
ક્યારે તેમને હાજર રહેવાનું રહેશે ને તે સમયગાળા દરમિયાન કયા પ્રકારની કામગીરી તેમણે કરવાની રહેશે?
આ આદેશ કયા ગ્રેડના વ્યક્તિઓને લાગુ પડશે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર કોઈ પણ સિટીઝન જ્યારે વોર્ડ ઓફિસ હોય કે ઝોન્સ ઓફિસની અંદર અધિકારીશ્રીને મળવા જાય ત્યારે ઘણા નાના મોટા ફરિયાદને આધારે વાત કરીએ કે રાઉન્ડમાં હોય અથવા તો મિટિંગમાં હોય, તો પરિણામે વાત કરીએ કે અનેક પ્રશ્નો ઊભા થતા હતા સિટીઝનોના મનમાં. આગામી સોમવારથી અગિયારથી એક દરમિયાન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરથી શરૂ કરીને તમામ નીચેના અધિકારી પોતાના ટેબલ પર હાજર રહે અને આવનાર સિટીઝન હોય એનો આપણે વાત કરીએ સાનુપૂર્વક અને ત્વરિત નિર્ણય લઈ એનો પ્રશ્નોનો નિકાલ લાવે એ માટે તમામ અધિકારીને મ્યુનિસિપલ કમિશનરથી લઈ નીચેના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ અને નીચેના તાબાના અધિકારી તમામે પોતાની ઓફિસની અંદર અગિયારથી એકના સમયગાળા દરમિયાન હાજર રહેવું અને જનતાને શાંતિથી સાંભળી તેમના પ્રશ્નોના નિરાકરણો લાવવા. પાછળ આવક કમાવવા માટેનો કોર્પોરેશનનો કોઈ અંદાજ નથી, પરંતુ ખાસ કરીને નગરજનોને આ પ્રકારની પ્રાથમિક સુવિધાના કામોની માહિતી એને સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે એ ખાસ મુખ્ય આવક હોય છે. ક્યારેય કોર્પોરેશન હોલ હોય, ગાર્ડન હોય કે અર્બન હેલ્થ સેન્ટર, એ આવકના આધારે કોઈ નિર્ણય કરવામાં આવતા નથી.
સાથે તેમણે જયશંકર સુંદરી હોલનું રિનોવેશન કરવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર હસ્તકની માલિકીનો હોલ એએમસીને મળશે. એએમસી દ્વારા આ જે હોલ તંત્ર દ્વારા રિનોવેશન કરાશે, જેમાં હાલ હોલ જર્જરિત હાલતમાં હોવાથી બંધ છે. હાલ રિનોવેશન થયા બાદ વિવિધ કાર્યક્રમ માટે ઉપયોગ કરવામાં આવશે. શું કહી રહ્યા છે મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તે સાંભળી લો.
રક્ષાબંધનને લઈને એએમટીએસ બીઆરટીએસ માટે થઈ અને નિર્ણય કરાયો. શું નિર્ણય કરાયો અને કોને ફાયદો મળશે?
રક્ષાબંધન ઓગસ્ટ મહિનો આમે તહેવારોનો મહિનો, ધાર્મિક તહેવાર, રાષ્ટ્રીય તહેવાર. નવમી ઓગસ્ટ આગામી રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. ભાઈ અને બહેનનો, બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે જતી હોય છે, તો મહાનગરપાલિકાની અંદર જે વસવાટ કરતી બહેનો છે એ પોતાના ભાઈને ત્યાં રાખડી બાંધવા જાય ત્યારે મહાનગર સંચાલિત જે બીઆરટીએસ જનમાર્ગ છે તેની અંદર એ દિવસે નિઃશુલ્ક એક રૂપિયો ચાર્જ લેવામાં આવશે નહીં, ટિકિટ ફાળવામાં આવશે નહીં અને બહેનો પોતાના ભાઈને ત્યાં બીઆરટીએસ બસની અંદર એ દિવસે સવારથી રાત્રિના બાર વાગ્યા સુધી મફત મુસાફરી કરી શકશે. એ આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે.
તેમણે કહ્યું, આગામી તેર ઓગસ્ટના રોજ અમદાવાદમાં યોજાશે તિરંગા યાત્રા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં જોડાશે. અંદાજે પચીસ હજાર લોકો તિરંગા યાત્રામાં જોડાય તેવું અનુમાન. રામેશ્વર મંદિરથી કુબેરનગર જવાના માર્ગ ઉપર નીકળશે તિરંગા યાત્રા. બે કિલોમીટર લાંબા રૂટ ઉપર નીકળશે તિરંગા યાત્રા અને દસ ઓગસ્ટના રોજ શહેરના અલગ અલગ વોર્ડમાં તિરંગા આપવામાં આવશે. અડતાલીસ વોર્ડમાં આઠ લાખ તિરંગા આપવાનું આયોજન ચાલી રહ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે દેવાંગ દાણી તે સાંભળી લો.
ડોર ટુ ડમ્પની ગાડીએ એક વ્યક્તિને મોતને ઘાટ ઉતાર્યા અને સાત લોકોને ટક્કર મારી હતી. કેટલી ગંભીર ઘટના અને શું સૂચના અપાઈ છે અથવા કેટલો દંડ લેવડાવ્યો?
સવારે જમાલપુરની અંદર જે વેસ્ટ કલેક્શન કરતી ગાડી એક્સિડન્ટ કર્યો, પરિણામે એક દુઃખદ ઘટના બની, વ્યક્તિનું અવસાન થયું. એ ખરેખર દુઃખની બાબત છે. આ પ્રકારની ઘટના ચલાવી લેવામાં આવે નહીં. એને આપણે વાત કરીએ કે એજન્સીને દંડાત્મક કાર્યવાહી, તદુપરાંત આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન તમામના ડ્રાઈવરોના લાયસન્સ વેરિફિકેશન કરવામાં આવશે અને તદુપરાંત આપણે વાત કરીએ કે આ નિયમિત ચાલે, આ પ્રકારની ઘટના કોર્પોરેશન ચલાવી લેવા માંગતું નથી.
કેટલો દંડ કરવો?
રક્ષાબંધનને લઈને એએમટીએસ બીઆરટીએસમાં થશે અને નિર્ણય કરાયો. શું નિર્ણય કરાયો અને કોને ફાયદો મળશે?
રક્ષાબંધન ઓગસ્ટ મહિનો આમે તહેવારોનો મહિનો, ધાર્મિક તહેવાર, રાષ્ટ્રીય તહેવાર. નવમી ઓગસ્ટ આગામી રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. ભાઈ અને બહેનનો, બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે જતી હોય છે, તો મહાનગરપાલિકાની અંદર જે વસવાટ કરતી બહેનો છે એ પોતાના ભાઈને ત્યાં રાખડી બાંધવા જાય ત્યારે મહાનગર સંચાલિત જે બીઆરટીએસ જનમાર્ગ છે તેની અંદર એ દિવસે નિઃશુલ્ક એક રૂપિયો ચાર્જ લેવામાં આવશે નહીં, ટિકિટ ફાળવામાં આવશે નહીં અને બહેનો પોતાના ભાઈને ત્યાં બીઆરટીએસ બસની અંદર એ દિવસે સવારથી રાત્રિના બાર વાગ્યા સુધી મફત મુસાફરી કરી શકશે. એ આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે.
વધુ રહેતી હોય ત્યાં આગળ હોર્ડિંગ લગાવવાનો નિર્ણય કરાયો છે. કયા પ્રકારનો નિર્ણય રહેશે અને શું સર્વે કરવાની સૂચના અપાઈ છે?
મહાનગરપાલિકાની અંદર જે ફૂટફોલ વધારે હોય છે તેવા ગાર્ડનો, દાખલા તરીકે કાંકરિયા ગાર્ડન હોય, વસ્ત્રાપુર લેક હોય, પરિમલ ગાર્ડન હોય, પૂર્વ વિસ્તારનું ગાર્ડન હોય, આવા જે ગાર્ડનો છે આઠથી દસથી બાર પ્રકારના ગાર્ડનો, તેની અંદર એલઈડી પર રાજ્ય સરકાર, મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે કેન્દ્ર સરકાર વયવંદના યોજના હોય, બીઆરટીએસ અને એએમટીએસ પાસઠ વર્ષથી ઉપરનાને ફ્રી કરી એ યોજના હોય, તદુપરાંત એને urban health centre malaria related હોય, આ બધી જ માહિતી એ જ્યારે ફૂટફોલ પર જ્યારે આવતા હોય ત્યારે એ લોકોને સહેલાઈથી મળી શકે એ માટે એલઈડી સ્ક્રીન પર દર્શાવવામાં આવશે. તદુપરાંત જે પણ કંપનીને ત્યાં આગળ પોતાની એડવર્ટાઇઝ કરવી હોય તો એડવર્ટાઇઝના રાઇટ પણ એના દર નક્કી કરી એને આપવામાં આવશે. આમ આપણે વાત કરીએ કે નગરજનોને આપણે ટેમ્પરેચર હોય, ક્લાઉડી વાતાવરણ, વરસાદ અને વિવિધ યોજના, આ બધી જ માહિતી જે લોકો વોકિંગમાં આવતા હોય છે એ તમામ લોકોને આ માહિતી સરળતાથી પ્રાપ્ત થઈ શકે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.